Gir Somnathની સમાચાર, મહિલા ગેંગ પોલીસ સકંજામાં આવી છે. 4 દિવસ પહેલા ચોરીને આપ્યો હતો અંજામ. ટોબેકોની દુકાનમાં કરી હતી ચોરી. ત્રણેય મહિલાઓ પાસેથી 70,000 જપ્ત થયા છે. મહિલાઓ જૂનાગઢની હોવાની તપાસમાં ખુલાસો થયો છે. આ મહિલા ગેંગ પોલીસની જાળમાં ફસાઈ ગઈ હોવાની જાણકારી મળી રહી છે. કોંગ્રેસ કમિટીનું અધિવેશન ગુજરાતમાં મળશે. 8 અને 9 એપ્રિલે સીડબ્લ્યુસી બેઠક અને અધિવેશન મળશે. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું નિવેદન. 1961 બાદ 2025માં મળી રહ્યું છે કોંગ્રેસનું અધિવેશન. મહાત્મા ગાંધી મંદિર માટે એપ્રોચ કર્યો પણ યોગ્ય જવાબ નથી અપાયો. તો દ્રશ્યો જે અમે આપને બતાવવા જઈ રહ્યા છે આગળના સમયની અંદર તે ઐતિહાસિક પણ હોઈ શકે છે, કારણ કે જે છેલ્લા 3થી 4 દાયકામાં નથી થયું તે ફરી એક વખત ગુજરાતમાં કોંગ્રેસમાં જોવા મળી શકે છે. રાજકોટની પાયલ હોસ્પિટલમાં દર્દીની તપાસના સીસીટીવી લીક થવા મુદ્દે વિધાનસભા ગૃહમાં ચર્ચા કરાઈ. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આ મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા. અમિત ચાવડાએ સરકારને સવાલ કર્યો કે આટલું મોટું તંત્ર છે તો આ બાબતે પહેલા માહિતી શા માટે ન મળી? કોઈ પણ વ્યક્તિ ખાનગી માહિતીના વેચાણનો વેપલો ન થાય તે માટે સરકાર પાસે ખાતરી પણ માંગી. આ સાથે જ પીએમજેએવાયમાં થયેલી ગેરરીતિની તપાસ સીબીઆઈને સોંપવા કહ્યું છે. કહ્યું, આરોપીઓ સામે માનવ વધ હેઠળનો ગુનો નોંધી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે.
લોકોની આબરૂ લેવાનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે, એને રોકવા માટે સરકાર આગળ આવે, ગુજરાતના લોકોને આશ્વસ્ત કરે કે કોઈની પણ ખાનગી માહિતી ભવિષ્યમાં આવી રીતે જાહેરમાં નહીં વેચાય એવી માગણી સાથે 116ના નિયમ મુજબ ચર્ચા કરી છે.
કિસાન સન્માન નિધિ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. બીજથી લઈને બજાર સુધી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ખેડૂતોની સાથે છે. દેશના 9.7 કરોડ ખેડૂતોને કિસાન સન્માન નિધિના હપ્તાનો લાભ મળશે. મુખ્યમંત્રીએ કૃષિમંત્રી રાઘવજી પટેલના કર્યા વખાણ. કહ્યું, રાઘવજી પટેલ ખેડૂતો માટે હંમેશા તત્પર હોય છે. ખેડૂતો માટે અમારી સાથે ઝઘડો કરે પણ ખેડૂતલક્ષી કામ કરાવે.
પણ ખેડૂતો માટેની એમની લાગણી એક જુદા પ્રકારની છે. ગમે ત્યારે તૈયાર હોય, ખેડૂતો તરફી જ ખેંચવાનું એમ. અમારી જોડે કોઈક વાર ઝઘડો કરી નાખે પણ ખેડૂતો માટે.
5 વર્ષમાં ટેકાના ભાવે મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી થઈ. આ નિવેદન આપ્યું છે ભાજપ પ્રવક્તા હિતેન્દ્ર પટેલે. તેઓએ જણાવ્યું કે 1350 રૂપિયાના ભાવે 12.25 લાખ ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે. પારદર્શિતા સાથે ખેડૂતો પાસેથી સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી. જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી હતી તેટલા ખેડૂતો પાસેથી સરકારે ટેકાના ભાવે ખરીદી કરી છે.
ચાલુ વર્ષે મગફળીની ઐતિહાસિક ખરીદી કરી છે. પાછલા 5 વર્ષમાં ન થઈ હોય એટલી 12.25 લાખ ટન મગફળી ખેડૂતો પાસેથી 1356 રૂપિયા પ્રતિ મણ સરકારે ખરીદી છે. સંપૂર્ણ પારદર્શી રીતે એડવાન્સમાં નોંધણી કરી મેસેજથી ખેડૂતને બોલાવી સીસીટીવી અંડરમાં ખરીદી થઈ છે.
80% લોકો ખેતી કરી રોજગારી મેળવે છે, જ્યારે જિલ્લાનો 43% ભાગ વન વિસ્તાર છે. ખેડૂતોને પોતાનો પાક ચોરી અને વન્યજીવોથી બચાવવામાં તકલીફ થઈ રહી હતી, ત્યારે રાજ્ય સરકારે ખેડૂતોને સિંગલ ફેઝ વીજ પુરવઠો આપવાની શરૂઆત કરી છે. ખેતરોમાં જે વન્ય પ્રાણીઓ માટે ઝાટકા મશીન મૂકવામાં આવ્યા છે, જેને 24 કલાક વીજળી મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેતરમાં રાતના સમયે વીજ લાઇન ચાલુ રહેતા પાકની સાચવણી થશે અને ખેડૂતોને સીધો ફાયદો થશે.
રાતે માણસો રહેતા હોય તેમને તકલીફ હતી. પછી રાતે અમારે પાણી લેવા જવું હોય કે પછી રાતે કોઈ માણસ સૂતા હોય, પછી ઝટકા મશીન ચલાવવા માટે અમારે જે સોલારનો ખર્ચો કરવો પડતો હતો તેની જગ્યા પર અમોને આનાથી એવો ફાયદા થાય કે ભૂંડ છે, બીજા જાનવરો છે, પછી વન્ય પ્રાણીઓ છે, તેનાથી અમોને રક્ષણ મળે.
પહેલાં અમને 8 કલાક ખેતીવાડીની લાઇટ મળતી, ત્યાર પછીના બાકીના 16 કલાક ખેતરમાં લાઇટ રહેતી નથી. પરંતુ હવે આ સિંગલ ફેઝ લાઇટ ચાલુ કરવાથી 8 કલાક ખેતી વિષયક લાઇટ મળશે અને બાકીના 16 કલાક કન્ટિન્યુ સિંગલ ફેઝ લાઇટ મળશે, જેથી કરીને ખેતરમાં કોઈ માણસ રહી શકશે.
સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોને મોટી રાહત મળી છે. 5 જળાશયોમાંથી પાણી છોડવાના આયોજનથી ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. રવિ સિઝનમાં 6 તાલુકાના 235 ગામોને 14,000 હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળી રહ્યો છે. મહત્વનું છે કે ખેડૂત સલાહકાર સમિતિની માંગણીને લઈને રવિ સિઝનમાં ઘઉં અને બટાકાના પિયત માટે પાણી આપવા માટેનું આયોજન કર્યું હતું. આગામી માર્ચ મહિના સુધી સાબરકાંઠા જિલ્લાના 6 તાલુકાના 235 ગામોમાં 3 જળાશયોમાંથી પાણી અપાશે, જેને લઈને 14,000 હેક્ટરમાં ખેતીને લાભ થશે. કેટલાક વિસ્તારોમાં સિંચાઈ માટે પાણી આપવાની શરૂઆત કરી દેવાઈ છે, જેમાં હાથમતી, ખેડવા અને ગુહાઈ જળાશયમાંથી 5-5 પાણ આપવામાં આવશે, જ્યારે ધરોઈ ડાબા કાંઠે નહેર અને હરણવાવ જળાશયમાંથી 6-6 પાણ આપવામાં આવશે.
આપણે જે વિવિધ જળાશયો આવેલ છે, તો એમાં આપણે જે હાથમતી જળાશય યોજના છે, તો એમાં હાલ 41% જથ્થો વધેલો છે. એમાં આપણે ટોટલ 5 પાણીનું આયોજન કરેલું હતું. એમાં ચાર પાણી પૂર્ણ થયા અને એક પાણી બાકી છે. તો હિંમતનગર જળાશય યોજનાથી આપણે સાબરકાંઠા જિલ્લાના 76 ગામોને લાભ મળે છે અને ગાંધીનગર જિલ્લાના 14 ગામોને લાભ આપીએ છીએ.
દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ સુવિધા અને સંશોધન માટેનું ફંડ ખોટી રીતે વાપર્યું હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. આરએસએસની ભગીની સંસ્થા માટે રિવોલ્વિંગ ફંડના 16 લાખ કિસાન સંઘના સેમિનારમાં વાપર્યા હોવાનો મનીષ દોશીએ આરોપ લગાવ્યો હતો. જોકે આ તમામ આરોપોને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિએ ફગાવી દીધા છે. તેઓએ કહ્યું કે પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવી એ અમારા માટે ગૌરવની વાત છે. અમારા માટે ખેડૂત કોઈ પક્ષ કે નાત, ધર્મ, જાતનો હોતો નથી. અહીં દરેક ખેડૂતને તાલીમ આપવામાં આવે છે.
આયોજન કરે છે. અહીંયા દરેક વખતે દરેક સમયે તાલીમ ચાલતી રહે છે. એટલે કોઈ પણ ખેડૂત આવશે, મેં કીધું એમ કે ખેડૂતને જાત, ધર્મ, નાત, પંથ કે કોઈ પક્ષ પાર્ટી હોતી નથી. ખેડૂત આવશે એને તાલીમ આપવામાં આવશે.